રાણપુરમાં પોલીસ સ્ટેશન પાસે માનવતાની મસાલ નામથી જીવનજરૂરી વસ્તુ માટે ફ્રી સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવ્યો. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પોલીસ સ્ટેશન પાસે માનવતાની મસાલ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો. આ સ્ટોલમાં જીવનજરૂરિયાત વસ્તુ જે લોકોને જરૂર ના હોય તે લોકો જાતે જ મૂકી જાય, જેમ કે કપડાં, બૂટ, ચપ્પલ, નાના બાળકોના કપડાં તેમજ શિયાળાની સિઝનમાં ગરમ સ્વેટર, શાલ જેવી વસ્તુ આ સ્ટોલમાં મૂકી જશે. તેમજ જે લોકોને આ વસ્તુની જરૂર હશે અને તે પોતે ખરીદી કરી શકે તેવા સક્ષમ ના હોય તેવા લોકો આ વસ્તુ પોતાની જાતે જ લઈ જશે. આ સ્ટોલની ખાસિયત એ છે કે અહીંયા સ્ટોલની સાચવણી માટે કોઈ વ્યક્તિ બેસવાના નથી, જાતે જ વસ્તુ મૂકી જવી અને જરૂરિયાતમંદ લોકો પોતાની જાતે જ વસ્તુ મેળવી શકે, જેથી વસ્તુ લેનાર વ્યક્તિ બીજા પાસેથી લેવું તેવી શરમ પણ ના અનુભવે. તે હેતુથી આ માનવતા મસાલ નામથી આ સ્લોટ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ સ્ટોલ શરૂ કરવા માટે રાણપુરના વકીલ શ્રી ચાપરાજભાઈ ડોડિયા તથા મેહુલભાઈ ગલચર તેમજ ગ્રામજનોની મહેનતી સેવાના ભાવરૂપે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તથા ગ્રામ લોકોને પણ અપીલ કરવામાં આવે છે, પોતાની બિનજરૂરી વસ્તુ બીજા જરૂરિયાત લોકોને ઉપયોગી થાય તે હેતુથી આ સ્ટોલમાં મૂકી જવા વિનંતી કરવામાં આવે છે. રિપોર્ટર હનીફ જાંગડ, રાણપુર.
આપનું નામ?
મારું નામ ચાપરાજી પ્રતાપજી ડોડિયા છે.
ચાપરાજી, આ આયોજન કરવાનું પાછળનો હેતુ આપનો શું?
આ આયોજન પાછળનો એક હેતુ એવો છે કે અત્યારે હાલની જો દિવાળીનો એક પર્વ ચાલી રહ્યો છે, એટલે અત્યારે ઘરની કોઈ સાફ સફાઈ કરતા હોય, જે કોઈ બિનજરૂરી ચીજો હોય એને બહાર નિકાલ કરતા હોય, તો એના માટેનું એક આ માધ્યમ તૈયાર થયું છે. ભવિષ્યમાં આ એક માધ્યમ બહુ મોટું સ્વરૂપ પામે એવી અપેક્ષા રાખીએ કે આજનું ઉદાહરણ આપીએ કે આ જે એક વ્યક્તિને ખબર પડી કે આવું કરવા જઈ રહ્યા છો, તો કોઈ પોતાને તરફે નવા કપડાં, નવા બૂટ, નવા ચંપલ રાખીને પણ મૂક્યા છે. નવા જૂના કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ પોતાની યથાશક્તિ પ્રમાણે મૂકી શકે છે અને જે જરૂરિયાતમંદ લોકો છે એ આનો લાભ લઈ શકે છે. આ વિના મૂલ્યે અને વિના કોઈ સંકોચ વગરનું આ એક માધ્યમ બન્યું છે, જે આ માધ્યમ ભવિષ્યમાં આવનારા સમયમાં જરૂરિયાતમંદ લોકોને પોતાની જરૂરિયાત પૂરી થાય એ માટેનું એક માધ્યમ તૈયાર કર્યું છે.
આવો વિચાર આપણને ક્યારથી આવ્યો અને કેવી રીતે આવ્યો?
આ વિચાર આવવા પાછળનું કારણ મારું ઉદાહરણ આપું તો ઘરેથી કપડાં અને એ જે નિકાલ કરવાના હતા, તો અહીંયા અમે મિત્રો સાથે બેઠા હતા અને ઓફિસમાં એવી ચર્ચા થઈ કે આપણે નિકાલ કરીને કોઈ ઘરે ઘરે શોધવા જઈએ અથવા મળે ન મળે, એના કરતાં એક માધ્યમ તૈયાર કરીએ કે જેના થકી મારા અને તમારા ઘરેથી કોઈ ચીજ વસ્તુઓ હોય એ લાવી અને એ મૂકીએ અને આ જ માધ્યમ એવું બને કે આવનારા સમયની અંદર કોઈ પણ તહેવારની અંદર આનો લાભ લઈ શકે. ત્યાંથી એ વિચાર થયો અને એને પરિપૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો.
આપનું નામ?
મનસુખભાઈ મેર.
મનસુખભાઈ, આજે આ આયોજન શેનું છે અને કેવી રીતે આયોજન?
આજે રાણપુરની અંદર એક માનવતાની મિસાલ, જે ગરીબ લોકો હોય, જે સાધારણ પરિસ્થિતિમાં હોય, જેને વાર તહેવાર હોય કે કંઈક કંઈક ને કંઈક પ્રસંગ ઉપર કપડાની અછત હોય છે, નથી લઈ શકતા, એ લોકોને આ એક એવી જગ્યા લોકો ગામ તરફથી બનાવવામાં આવી છે કે નાની નવી વસ્તુઓ લોકો લઈ શકતા પણ અહીં માનવતા મૂકી જાય અને જૂની વસ્તુ હોય આપણે ઘરેથી મૂકી દેતા હોય, અહીંથી તે લઈ જાય, તે માટેની આ એક દિવાલ એક બનાવવામાં આવી છે. અને હું તો કહું ભવિષ્યની અંદર આ સરાહનીય કાર્ય, જેને પણ આ વિચાર આવ્યો છે, ખૂબ ઉમદા કાર્યમાં ભગીરથ કાર્ય કર્યું છે.
આપનું નામ?
અનીશ માકડ, રાણપુર.
અનીશભાઈ, આજે આ શેનું આયોજન છે ને કેવી રીતે છે?
આજે ખૂબ જ એટલે ખૂબ જ સરસ માનવતાની મસાલ, એટલે કે તમારી પાસે જે જૂની વસ્તુ હોય, જે ન પહેરતા હોય એ અહીંયા મૂકી જાઓ અને જેને જરૂરિયાત હોય છે લઈ જશે. એટલે એનો કહેવાનો ભાવાર્થ એવો છે કે જે ગરીબ માણસો છે, ગરીબ બાળકો છે, જેને ખૂબ જ જરૂરિયાત જે વસ્તુ છે કે કપડાં છે, ચપ્પલ છે, બૂટ છે, જે કંઈ વસ્તુ જોઈ એ લોકોને ઘણા સુખી સંપન્ન માણસો છે જે ઘણું પહેરતા નથી હોતા, અથવા અત્યારે તો બધી નવી નવી વસ્તુ પણ આ લોકોએ મૂકી છે. સેવાકીય લોકોએ ખૂબ કાબિલ તારીફ કામ છે. પણ આમનો એક જ તાત્પર્ય અને એક જ ઉદ્દેશ છે કે આપણે જે નથી પહેરતા વધારાની વસ્તુ ઘરમાં જે જૂની પડી હોય એ અહીંયા મૂકી જાઓ. સૂત્ર એક જ છે, માનવતાની મસાલ. તમારા ઘરે જૂની વસ્તુ પડી છે અહીંયા મૂકી જાઓ, જેને જરૂર હશે એ હાથે લઈ જઈશ. અહીંયા કોઈ દાન દઈને દેખાડવામાં નથી આવું. એ રીતનું એક માનવતાની મસાલ ભર્યું ખૂબ સરાહનીય કાર્ય છે.
મારું નામ પ્રતાપસિંહ કનુભાઈ ડોડિયા.
આજે આ શેનું આયોજન છે, કેવી રીતે આયોજન?
એક જે અહીંયા નામ આપ્યું છે માનવતાની મસાલ, ખરેખર જેને આ વિચાર આવ્યો એને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે જેની પાસે કંઈ જે વ્યવસ્થા નથી, પોતે કરી શકતા નથી. તમે જુઓ, નાના નાના બાળકો ખુલ્લા ઓલા પડતા હોય છે, એની પાસે વ્યવસ્થા નથી, અને જેની પાસે હોય છે ને એ ફેંકી દે છે, એને ખબર નથી. એટલે એનો જે ખરેખર બીજાનો જે ઉપયોગ થઈ શકે, ધારો કે કોઈને અહીંયા કપડાં નાના મોટા હોય અને નો યુઝ કરતા એ અહીં મૂકી જાય અને એ જ બીજાને આપી દે, આ જ ટાઈપનું બોટાદ છે એમાં હું અહીંયા ગયો હતો. એટલે આવી સિસ્ટમ જે છે અને અતિ ઉપયોગી છે. અને આવા એક નાનકડા એવા રાણપુરની અંદર આવા જે સામાન્ય અને સામાન્ય ગરીબ માણસોના બાળકોને આ શિયાળાની જે કડકડતી ઠંડી આવે એ સમય દરમિયાન જ્યારે એને પહેરવા વસ્ત્ર મળે તો આની જેવું એ કંઈ મોટું દાન નથી. અને આ કોઈ પ્રશંસા મેળવવા માટેનું નથી, ખાલી માનવતાના ધોરણે એક માનવતાની મહેર ફરકાવવા માટેનું આ આયોજન કર્યું છે. અને જેને આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન, હૃદયથી અમારા અભિનંદન.